હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે birthday પાર્ટીમાં. તો birthday પાર્ટીમાં જવાનું છે, ભાઈબંધનો birthday છે. તો birthday માટે આપણે જો ગિફ્ટ તૈયાર કરી નાખી છે. તો આપણે birthday માં જવાનું હોય એટલે ખાલી હાથે તો ન જ જવાય birthday માં, કારણ કે આપણે કેક ખાવા જવાની છે સ્પેશિયલ. તો ચાલો આપણે બિલડી જઈએ અને કેકનું ડેકોરેશન કેવું કર્યું છે એ આપણે તમને ડાયરેક્ટ સરપ્રાઈઝ દેવાની છે. તો ચાલો આપણે બિલડી જઈએ અને પછી તમને બતાવશું કે કેક કઈ રીતની કેક છે અને આખું આયોજન છે એ બતાવીશું. તો ચાલો અમારા વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહે. એટલે આપણે આવી ગયા નિમેશભાઈના ઘરે. તો નિમેશભાઈ જો ફોનમાં વિશ કરવાની શરૂ છે. આપણે તો ક્યારે વારો આવે. તો happy birthday ભાઈ, happy birthday. મા મોંગલ તમને હરપલ ખુશ રાખે એવી અમારી દુઆ. ડેકોરેશનનું કામ શરૂ છે ને થોડાક ફુગા, છોકરી ફુગા ફૂલાવે. તો ઓય, શું કરતું? ફુગા ફૂલાવા મળે ને દાંત કાઢે.
નાના નાના છોકરા ફુગા ફોડવા ધડે આવ્યા છો તે.
અનેલા થોડાક ફુગા ફૂલાવાના એ ફૂલાઈ ગયો.
चल હેલો હેલો મિત્રો, आपने तो कभी
આ ફુગા ભરે છે જો, એને ભરતે આ પોપથી ભરવાનું શરૂ છે. જો અશ્વિન પકડીને બેઠા જો.
તો શું કરવું? સેલિબ્રેટ કરવા માટે થોડીક તો મહેનત જોઈએ જ ને.
તો ફુગાનું કામ શરૂ છે.
હાલો એલા, happy birthday તો બોલો. Birthday to you. Happy birthday to you.
ઓય. ઓય.
ખાઈ લીધેલા ભાઈ જે બોલવાનું.
તો
બોલ તો ખરો.
હા ઠીક હે.
હું ખાવાનું છે?
કે
કેક, કેક ખાવાની છે હવે કેક. સાગર, તમે શું કરો? ઓય, બસ હવે.
કેક કાપું છું.
કેટલી?
થોડી ગઈ.
હવે બસ, હવે કઈ વધારે ખાવાનું ન હોય ને.
ખાવાની હોય.
કમા, બસ હવે. કેટલી કેક ખાવી?
કેક અડધી ખવાઈ ગઈ છે.
ખવાય ગઈ.
અડધી મેં ખાઈ લીધી. ઘડીએ ઘડીએ ફોટા ચડાવ મેં આવી ગયો.
તો કેક તો ખાધી હતી, તો હવે છેલ્લી કટકો હે તો ખાઈ લઈ કેક. આમ સ્વાદ અલગ જ છે આજ કેકનો કેક. બસ હવે તારો birthday આવશે ત્યારે અમને કહેવા તમ તારે. તો birthday બોય ને બગાડીએ ને ત્યાં સુધી આપણને મજા આવે છે.
ઈ નો એ વાત
હાલો, રેડી.
હવે મને શું છે, મારા birthday વયો ગયો હવે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે કેક બેક ખાઈ લીધી છે અને કેક ખાવાની મજા આવી છે. તો આપણે તમને birthday કઈ રીતનો વિશ કરીએ તમને બતાવે. આ તો પહેલો birthday હતો, તો ઘણા બધા birthday વિશ કરી નાખ્યા છે. તો આજનો વિડીયો તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો. તો ચાલો, બધાને ગુડ નાઇટ. 12:30 વાગી જશે.